સમાજના પ્રમુખ શ્રી વેલજીભાઈ, ડાયસ ઉપર બેઠેલ બધા અમારા સાથી ટ્રસ્ટીઓ, મહેમાનો, સામે બેઠેલ આપણા શેફ બધા, જો એના ટોપલા બધા શેફ જેવા જ દેખાય છે એટલે શેફ. અને ઘરના જો ઘરનું આપણે શું પોતાને નીચું સમજીએ છીએ એટલે, બાકી આપણે સેફ જ છીએ, બરાબર. સામે વિદ્યાર્થીનીઓ, બધાને નમસ્કાર. હવે આ વાનગી સ્પર્ધા રાખવાનો હેતુ તમે આમ જોશો ને તો અમે હોસ્પિટલ ચલાવીએ છીએ. હોસ્પિટલમાં ચલાવતો એને શું હોય કે હોસ્પિટલમાં વધુ દર્દી આવે, બરાબર. તો એ અમારો ઉદ્દેશ નથી. અમારો ઉદ્દેશ શું છે એટલે અમે બધા ટ્રસ્ટીઓ ભેગા થઈ, ખાલી મારો વિચાર નથી આ, બધા ટ્રસ્ટીઓ ભેગાનો થઈને વિચાર કર્યો કે હોસ્પિટલ તો આવે છે માણસો, પણ હોસ્પિટલ ના આવે એના માટે શું કરવું જોઈએ. તો એવો વિચાર આવ્યો કે એમાંથી આપણે એવી સ્પર્ધા રાખીએ. એમાં એવો વિચાર પણ આવ્યો કે ના, ખાલી આપણા પટેલ કોમ્યુનિટીને જ રાખીએ. અમે એવો વિચાર મૂક્યો કે જો ઘણા બધાનો એવો વિચાર હતો, પણ મેં કીધું જુઓ આપણે આપણું તો ખબર જ છે, બાજરાના રોટલા, કઢી, આ તે બધું ખબર જ છે શું કરીએ છીએ, બીજાનું શું કરે છે એના ઉપરથી ખબર પડે તમને. એટલા માટે આપણે બધી કોમ્યુનિટીને આમાં સાથે સાંકળી, તો એના પણ જે અમુક સારા પાસા છે, આપણા સારા પાસા એને મળે, આ બધું થઈ શકે એટલા માટે આપણે એવી રીતે સ્પર્ધા કરી કે જેથી કરીને હોસ્પિટલમાં માણસો ઓછા આવે. હવે આમાં તેલનું પ્રમાણ મેં બધી જગ્યાએ બધા સ્ટોલ ફર્યા, તેલનું પ્રમાણ બહુ ઓછું વાપરેલું છે અને જે હેલ્ધી ફૂડ ઘણું બધું સારી રીતે વાપર્યું છે. હવે આમાં ઘણી જગ્યાએ હજી પણ એક આમાં જો બધું કાંઈ સુધરી ન જવાય એક ફેરામાં, આપણે ધીમે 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 એને સુધારો લાવવાનો હોય છે. થોડોક ઘઉંનું પ્રમાણ ઘટાડવાની જરૂર છે, વધારે પડતું ઘઉંનું પ્રમાણ હતું ઘણા વસ્તુમાં થોડુંક. અને મેંદો તો સોજી મેંદો છે એ સમજજો, સોજી એટલે કોઈ અનાજ નથી, સોજી મેંદામાંથી બનાવવામાં આવે છે, સોજીને મેંદાના લોટમાંથી. અને મેંદો શેમાંથી બને છે? ઘઉંનો અંદરનો પાર્ટ છે, બહારનો પાર્ટ તો ઘઉંનો સારો છે, પણ અંદરનો પાર્ટ એટલો બધો સારો નથી. એમાંથી મેંદો એ બને ને એમાંથી સોજી એ બને. એટલે સોજી સારી વસ્તુ નથી, એ મગજમાં નાખવાનું.
બરાબર? એટલે સોજીનો અને ઘઉંનું પ્રમાણ જેટલું ઘટશે, બાજરો, રાગીની, એક બેન હતા ને એની પાસે તો લાલ ઝાડ રતળ આવે પેલે કહેતા, લાલ ઝાડના રોટલા, બરાબર, એની પાસે બેન પાસે હતા. એટલે લાલ ઝાડ પણ આપણે વાવવી જોઈએ. રતળ છે ને એ વસ્તુ નાગની કે નાચની કે શું કહીએ છીએ આપણે, નાગલી, નાગલી જેવું જ લાલ થાય, પણ નાગલીમાં પ્રોબ્લેમ શું છે કે રોટલો ગરમ ગરમ જ ખાઈ શકાય. જો એને 1 કલાક રહી ગયો તો રોટલો ખાઈ શકાતો નથી. જ્યારે આ રોટલો અમે એને ક્યારે કર્યો હશે એને ખબર હશે, પણ અમે હમણાં છેલ્લે છેલ્લે ખાધો તો પણ એ રોટલો આરામથી ખાઈ શકાતો હતો. એટલે સારી વસ્તુ છે, એને આપણે કેવી રીતે પ્રમોટ કરીએ. હવે અમે લઈ લાલ રતળ અને ઘણા ખેડૂતો કને વવરાવશું અને એનો કેમ પ્રચાર થાય એ પણ કરશું. એટલે આમાંથી અમને પણ શીખવા મળે છે. ઘણું બધું વસ્તુ એવી છે કે જે અમે હોસ્પિટલના ફૂડ છે, આપણો અહીંયાનો રસોડો છે, દીકરીઓનો રસોડો છે, એનામાં અમુક અમુક વસ્તુ અમે એપ્લાય કરશું, જેથી કરીને ઘણી એવી વસ્તુ હતી જેમાં સૂપ હતો, એક બેન પાસે એટલો સરસ સૂપ હતો કે રાગીણીનો સૂપ, બરાબર, એમાં રાગીણીનો ઉપયોગ ઘણો હતો, એટલે એ સૂપ બહુ સરસ હતો. એ બધો છોકરાઓને ભાવે એવો હતો. એટલે આ બધી વસ્તુ શીખવા મળશે. અમે તો અવડા 62 વર્ષ થયા, હજી શીખી જ છીએ, બરાબર, આપણે બધાને શીખવાનું છે. એટલે સારી વસ્તુ કરી, બહુ સરસ કરી બહેનોએ, અમારા ટ્રસ્ટના બહેનો, જે બહેનોએ આ આયોજન કર્યું, ખૂબ સરસ આયોજન કર્યું અને આયોજન પણ સરસ લાગ્યું. જો બધાને ચૂલા, બધાને વ્યવસ્થિત આખું દેખી શકે એટલા માટે આખો કોર્નર કર્યો, સારી રીતે આયોજન થયું. તો બસ મારી એટલી જ છે કે જો સ્પર્ધકની વાત આવી કે હવે ઇનામ મળશે કે એના ફર્સ્ટ, બીજો અને ત્રીજો નંબર આવશે, એ ગમે એ આવે, નંબર તો શું છે, એક ઘણી વખત આપણે નજીક જ હોઈએ પણ રહી જાય, એનાથી કોઈ ઉના લેવાનું કે ભાઈ આનો ના આવ્યો ને મારો આવ્યો, એવું જરૂર નથી. નંબર તો ઘણી વખત કઈ આઈટમ તમે વાપરી છે, એમાં કેટલું શું વાપર્યું છે, કેટલું તેલ વાપર્યું છે, એ તો તમને જ ખબર હોય. સ્પર્ધકને બધી કાંઈ ખબર ન પડે, પછી તો એનો થોડુંક પોતાનું જ્ઞાન લગાવી અને રિઝલ્ટ આપતા હોય છે. એટલે એનું રિઝલ્ટ આપણે શિર માથા ઉપર ચડાવી અને આપણે એને રિઝલ્ટને માન આપશું. મનજીભાઈનું સૂચન છે કે હવે આમાં ઘણી બધી વસ્તુ એવી છે, એટલે બેનને મારી વિનંતી છે કે જે વસ્તુ સવારના નાસ્તાની હતી, બપોરની હતી, આ હતી, બધા સ્પર્ધકો પાસેથી એનું જે ઓલું હતું ને, જે એનું મેનુ અથવા તો એનું રેસીપી લઈ અને આપણે એને સવારના નાસ્તામાં, બપોરના જમવામાં અને સાંજે આપણા જમવામાં કેવી રીતે ઉપયોગ કરી શકીએ એના માટે બહેનો થોડુંક આમાં કામ કરે તો આ વસ્તુ આપણે ગામડાઓ સુધી આપણા કેમ લઈ જઈ શકીએ. અત્યારે જો હું જોઉં છું અહીંયા કઈ કઈને થાકી ગયા છીએ, પણ હોસ્ટેલના છોકરા આવે એટલે દુકાનના પડીકા નાખેલા આવે, થેલામાં આખો ભરેલો હોય. હવે દુકાનનું પડીકું છે, ખબર જ નથી બહેનોને તો કે દુકાનના પડીકામાં શું શું વાપરે છે, કેટલા દિવસ રહે છે. એ જો એ તમને મારી રિફાઇનરી છે મને ખબર છે, એક પણ વસ્તુ સમજી લેજો, કોઈ પણ પેકેજિંગ ફૂડ પામ ઓઇલ સિવાય બની શકે નહીં. તમે સમજી લેજો, પેકેજિંગ ફૂડને પામ ઓઇલમાં જ બનાવવું પડે, કારણ કે એ આપણું ઓઇલ 10 દિવસ પછી વાસ કરવા માંડે, પામ ઓઇલ 2-2 મહિના સુધી વાસ કરે નહીં. એટલે પામ ઓઇલમાંથી જ બનાવવામાં આવે અને પામ ઓઇલ એટલું બધું હેલ્ધી નથી. એટલે અને પાછું એને ટકાવવા માટે અંદર ઘણા બધા પ્રકારના વસ્તુ ઉમેરવામાં આવે. એટલે આપણે પડીકાનો કે બીજા બધી વસ્તુનો ત્યાગ કરી અને જે આપણે આ ફૂડ બનાવ્યું હતું આજે, એ ફૂડ કેમ વધુ માણસો સુધી પહોંચે એવા પ્રયાસ કરી અને હું છું. Thank you.